નમસ્કાર દર્શક મિત્રો, HIMMATNAGAR KHABAR news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલી તાલુકા મેમન જમાત સાલગ્ન વડાલી મેમન સ્કૂલ કમિટી દ્વારા સનરાઇઝ પ્લે ગ્રુપ સ્કૂલ ચાલુ કરાઈ. વડાલી મેમન સ્કૂલ કમિટી દ્વારા નર્સરી કેજી 1 કેજી 2ની પ્રાઇમરી સ્કૂલ ચાલુ કરાઈ. વડાલી મેમન કોલોની ખાતે આવેલ દિયોલીવાલા હોલ ખાતે સનરાઇઝ પ્લે ગ્રુપ સ્કૂલ ચાલુ કરાઈ. વડાલી તાલુકા મેમન જમાતના પ્રમુખ જનાબ હાજી યુસુફભાઈ અગરબત્તીવાલા સાથે હાજી ગુલામ હુસેનભાઈ લોખંડવાલા બાબાએ કોમ તથા વડાલી તાલુકા મેમન જમાતના કારોબારી સભ્યો સાથે વડાલી મુસ્લિમ પાંચ જમાતના આગેવાનો સાથે મેમન સમાજના આગેવાનો ખાસ હાજર રહ્યા હતા. હાજી ગુલાબ હુસેનભાઈ લોખંડવાલા બાબાએ કુમ દ્વારા રિબિન કાપી સ્કૂલને ખુલ્લી મૂકવામાં આવી. કાર્યક્રમ દરમિયાન સમાજના ભાઈઓ બહેનો તથા બાળકો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને શોભાવ્યો હતો. કાર્યક્રમના અંતે નિયાઝ આપી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા વડાલી તાલુકા મેમન યુથ સર્કલ દ્વારા પ્રયત્નો કરાયા હતા.
कबूल कीजिए स्वागत में चंद अल्फाज हमारा। આપને અપાર ખુશીઓના ઇઝહાર સાથે અલ્લાહ તાલાનો ખૂબ શુક્ર અદા કરતા જણાવવાનું કે સમાજના વિકાસ માટેની તત્પરતા.